હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, વરસાદના ઠંડા વાતાવરણમાં આવું કંઈ ને કંઈ ચટપટું ખાવાની ઈચ્છા થતી જ હોય છે. તો હું આજે તમારા માટે એક એવી જ રેસીપી લઈને આવી છું. તો આ નાસ્તો એકદમ ઓછા સમયમાં અને ઓછી સામગ્રી સાથે એકદમ ટેસ્ટી બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આખી રેસીપીને સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો અને તમે મારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો આવી જાઓ ફટાફટ કિચનમાં, આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. તો આજે આપણે ચોખાના પૌવામાંથી એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. એના માટે મેં અહીંયા 1 કપ જેટલા ચોખાના પૌવા લઈ લીધા છે. અહીંયા તમે જે જાડા પૌવા આવે તે પણ લઈ શકો છો. હવે પૌવાને આપણે 2 થી 3 પાણીથી એકદમ સારી રીતે ધોઈ લઈશું, જેથી અંદર રહેલો કચરો એકદમ સારી રીતે સાફ થઈ જાય. તો અહીંયા પૌવાને મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે. હવે તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કરીશું. અહીંયા પાણી આપણે બિલકુલ વધારે એડ નથી કરવાનું. હવે ચમચીની મદદથી આ રીતે થોડા પ્રેસ કરી દઈશું, જેથી બધા જ પૌવા એકદમ સારી રીતે ફૂલી જાય. હવે ઢાંકીને 3 થી 4 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આ નાસ્તાને બનાવવા માટે અહીં આપણે એક સ્ટફિંગ રેડી કરીશું. એના માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને 3 થી 4 જેટલી લસણની કળીને ઝીણી કટ કરીને એડ કરી દઈશું અને એક લીલા મરચાંને આ રીતે ઝીણું કટ કરેલું છે તેને એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી લીધી છે, આપણે તેને એડ કરી દઈશું. હવે ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો બનવામાં બિલકુલ સમય નથી લાગતો, તો તમને ગમે ત્યારે ચટપટું કંઈ ખાવાનું મન થાય ત્યારે તમે આ નાસ્તાને બનાવીને રેડી કરી શકો છો. હવે અડધી ચમચી જેટલું ક્રશ કરેલું આદું એડ કરી દઈશું. હવે એકદમ સારી રીતે મિક્સ કરીને થોડી વાર માટે તેને થવા દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ કરી દઈશું અને થોડા મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને નાસ્તાને એકદમ ચટપટો બનાવવા માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર પણ એડ કરીશું. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળી સાથે મસાલાને 1 મિનિટ માટે કૂક કરી લેશું. અને ગેસની ફ્લેમ આપણે એકદમ મીડિયમ જ રાખીશું, જેથી આપણા મસાલા બળે. મસાલા એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે તેમાં 2 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને મેશ કરેલા છે તેને એડ કરી દઈશું. હવે મસાલાને એકદમ સારી રીતે બટાકા સાથે મિક્સ કરી લેશું. આ મસાલાને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો લીંબુનો રસ અથવા તો આમચૂર પાવડર પણ એડ કરી શકો છો.
તો આપણો મસાલો રેડી થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને મસાલાને આપણે એકદમ ઠંડો થવા દઈશું. 4થી 5 જ મિનિટમાં આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે અને પૌવા પણ રેડી થઈ ગયા છે. તો આપણે તેને જોઈ લઈશું. પૌવા એકદમ સારી રીતે ફૂલી ગયા છે. પૌવાને આપણે હાથેથી આ રીતે જોઈએ તો એકદમ સારી રીતે મેશ થઈ જાય છે. મીન્સ કે પૌવા એકદમ સારી રીતે પલળીને રેડી થઈ ગયા છે. હવે નાસ્તાને ટેસ્ટી બનાવવા માટે આપણે થોડા મસાલા એડ કરીશું. તો પહેલાં આપણે 1 ટીસ્પૂન જેટલા અજમા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું અને થોડા લીલા ધાણા એડ કરીશું. હવે પ્રોપર બધું મિક્સ કરી લેશું અને લોટ બંધાય તેવું રેડી કરીશું. અહીંયા બેટર જો તમને થોડું કડક લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી દેવું અને મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લેવાનો. અહીંયા મેં મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધીને રેડી કરી લીધો છે. હવે આ રીતે થોડો તેલવાળો હાથ કરીને તેને એકદમ સારી રીતે સ્મૂથ કરી લેશું. હવે આપણે નાસ્તાને રેડી કરીશું. એના માટે એક મીડિયમ સાઇઝનો લુવો લઈ લેશું. આ રીતે બંને હાથના મદદથી આ રીતે પ્રેસ કરીને તેને થાપી લેશું. હાથેથી આ રીતે થાપીને આ રીતનું નાની પૂરી જેવું કરી લેશું. હવે તેમાં સ્ટફિંગ એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે સ્ટફિંગ એડ કરીશું. હવે આ રીતે તેને ફોલ્ડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા નાસ્તાને રેડી કરી લેશું. આ નાસ્તાને હું બ્રેડ વગર બનતા બ્રેડ રોલ્સ કહીશ. તમે આ નાસ્તાને શું નામ આપો છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. આ જ રીતે આપણે બધા નાસ્તાને રેડી કરી લેશું. અને ફ્રેન્ડ્સ, જો અહીંયા પૌવાનું મિક્સ તમને થોડું ડ્રાય લાગતું હોય તમે થોડો પાણીવાળો હાથ કરીને ત્યાર પછી આ નાસ્તાને બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, ખરેખર આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે તમે બ્રેડ રોલ્સ ખાવાને બદલે તમે વારંવાર આ જ નાસ્તો બનાવીને ખાવાનું પસંદ કરશો અને બાળકોના લંચ બોક્સમાં પણ તમે આ નાસ્તાને બનાવીને આપી શકો છો. તો મારી આ બધી જ ટ્રીક ફોલો કરીને તમે પણ આ નાસ્તાની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે બધો જ નાસ્તો રેડી કરી લીધો છે. હવે આપણે તેને તળી લઈશું. તો અહીંયા નાસ્તાને તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં નાસ્તાને એડ કરી દઈશું. તો અહીંયા શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખીશું. નાસ્તો એડ કર્યા પછી એકાદ મિનિટ તેને એમ જ રહેવા દેશું. હવે આપણે તેને બીજી સાઈડ ટર્ન કરી લેશું અને નાસ્તાને આપણે બંને સાઈડ ફેરવતા જઈને નાસ્તો આપણો થોડો ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને થવા દેશું. અને બંને સાઈડ આપણો નાસ્તો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું.
તો આપણે આ નાસ્તાને કૂક થવા માટે 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. હવે તેને કાઢી લેશું અને આ જ રીતે આપણે બીજી બેચના નાસ્તાને પણ રેડી કરી લેશું. આપણે બધા જ નાસ્તાને રેડી કરી લીધો છે. હવે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર જરૂરથી કરજો. એ હું રોજે તમારા માટે આવી જ અવનવી રેસીપીઓ લઈને આવું એના માટે મને સપોર્ટ જરૂરથી કરજો. તો હવે આપણે નાસ્તાને તોડીને પણ જોઈ લઈએ. મેં જોયું ને ફ્રેન્ડ્સ, આપણો આ નાસ્તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે. તો હું આ નાસ્તાને ટેસ્ટ કરીને પણ તમને બતાવું. તો જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો તમે પણ ટેસ્ટ કરવા માટે એકવાર જરૂરથી ટ્રાય કરજો. વાહ ફ્રેન્ડ્સ, ટેસ્ટમાં પણ સુપર બેસ્ટ છે. તો તમે પણ એકવાર ટ્રાય જરૂરથી કરજો. આવી જ અવનવી રેસીપીઓના વિડીયો જોવા માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. આજની આ રેસીપી તમને કેવી લાગી તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.